જય શ્રી કૃષ્ણ, બધાને નમસ્તે. આજે હું તમને એક આપણી જે જૂની સાખીની પરંપરા છે એ સંભળાવવા જઈ રહ્યો છું, જે પ્રસાદ લીધા પછી સાખી બોલવામાં આવતી હતી, પણ અત્યારના સમય પ્રમાણે કોઈને યાદ નથી. તો આજે હું એ જૂની આપણી પરંપરા છે તેને હું તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. તો તમે બધાએ સાંભળજો અને તમને કોઈ પણ સાખી આવડતી હોય તો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને કહેજો, જેથી કરીને મારું જ્ઞાન પણ વધે અને મને પણ જાણવા મળે કે ઘણી બધી સાખીઓ હોય છે. તો ચાલો આપણે સાખીનું રસપાન કરીએ. રામને વાલી રામ નગરી, સીતાને વાલા રામ, કૃષ્ણને વાલી બંસરી, રાધાને વાલા કાન, સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય. સાવ સોનાની મારી દ્વારિકાને હીરે જડિયેલ કોટ, ફરતો રત્નાગર ઘૂઘવે, જેનું રાજ કરે રણ છોડ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય. પ્રેમ વિના પામે નહીં, હુનર કરો ને હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના મળે નહીં નંદ કુમાર. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી. મોટા ઘરના છોકરા રામ નામ લેતા શરમાય, મોવા પછી થાય કૂતરા, ઘર ઘર ધોકા ખાય. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય. રામ કહે સુખ ઉપજે, કૃષ્ણ કહે દુઃખ જાય, મહિમા મહાપ્રસાદ કો પાવો પ્રીત લગાય. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય. પ્રસાદ લઈ પાવન થયા, પૂર્યા મનના કોળ, તન ધન નાગર નરસૈયો, જેના ઘેરે પધાર્યા રણ છોડ.
સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, અપને અપને ગુરુદેવ કી જય, અપને અપને માત પિતા કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય. ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ હર. સીતારામ.